Hello dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર તમારું દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 અને પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિનું પેપર સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. તમે અહીંયા તારીખ જોઈ શકો છો, 28/1/2025 અને મંગળવાર રોજનું આ પેપર છે. ચલો શરૂઆત કરીશું. તમારો વિભાગ એ ગદ્ય આધારિત હોય છે. ચલો સૌથી પહેલાં તમને કીધું છે કે યોગ્ય જોડકા ફરીથી જોડો. અહીંયા આપેલું છે અમાં પાત્ર કીધું છે અને બમાં તમને કૃતિ આપેલી છે. ચલો પ્રશ્ન નંબર 1માં માંડણ ભગત જે કઈ એ પાત્ર છે કઈ કૃતિનું છે? તો ત્યાં તમારો જવાબ આવશે ગોપાળ બાપા. ગોપાળ બાપા તમારી જે કૃતિ છે એનું પાત્ર છે. પ્રશ્ન નંબર 2 હરિલાલ એ કઈ કૃતિનું પાત્ર છે? તો જવાબ આવશે કુદરતી. ચાલો ત્યાંથી આગળ વધીશું. પછી તમને કીધું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, તો ખાલી જગ્યા તમારે પૂરવાની છે. પ્રશ્ન નંબર 3માં બાલ મંદિરોમાં બાળકોને ખાલી જગ્યા ટેવો એ પાડવામાં આવી રહી છે. જવાબ આવશે સ્વચ્છતા. પ્રશ્ન નંબર 4માં જંતુ જગતના દર્શન માટે ખાલી જગ્યા સમય વધારે યોગ્ય છે. તો કયો સમય આવશે? રાતનો શાંત સમય. ચાલો ત્યાંથી આગળ જઈશું. તમને કીધું છે કે એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 5માં ગાંધીજીએ કરેલી ભૂલ માટેની ચિઠ્ઠી ધ્રુજતે હાથે પિતાજીના હાથમાં મૂકી. આ વિધાન તમને ગાંધીજીના કયા ગુણોનું દર્શન થાય છે? તો ગાંધીજીના આ કયો ગુણ છે? ઈમાનદારીનો ગુણ છે. ચલો પ્રશ્ન નંબર 6, અરુણિમા કઈ રમતની રાષ્ટ્રીય કક્ષાની ખેલાડી હતી? જવાબ આવશે વોલીબોલ. ચલો ત્યાંથી આગળ વધીશું તો તમને 3-4 વાક્યોમાં ઉત્તર લખવાના છે અને ગમે તે એક પ્રશ્ન તમારે લખવાનો છે. અહીંયા તમને પ્રશ્ન 7 અને 8 આપેલા છે જે તમે જોઈ શકો છો, એના તમારે 3-4 વાક્યોમાં જવાબ લખવાના છે. ચાલો ત્યાંથી આગળ વધીશું. આગળ તમને 2 પ્રશ્નો આપેલા છે, એ તમારે 8-10 વાક્યોમાં મુદ્દાસર જવાબ લખવાના છે અને ગમે તે એક બંનેમાંથી ગમે તે એકાદો તમને જે આવડતો હોય તમારે લખવાનો છે. ચાલો ત્યાંથી આગળ વધીશું. વિભાગ બી ઉપર જઈશું. વિભાગ બી તમારો પદ્ય આધારિત છે અને અહીંયા તમને યોગ્ય જોડકા ફરીથી જોડવાના છે. અમાં તમને કૃતિ આપેલી છે અને બમાં તમને કર્તા આપેલા છે. ચલો પ્રશ્ન નંબર 11માં કીધું છે સાંજે સમય સાંભળ્યો, તો એના કર્તા કોણ છે? તો જવાબ આવશે આદિકવિ. પ્રશ્ન નંબર 12માં રસ્તો કરી જવાના, તો એના કર્તા કોણ છે? તો અમૃત ઘાયલ. ચલો આગળ વધીશું. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર 13માં કીધું છે માતાની છાયાને કવિએ ખાલી જગ્યા સાથે સરખાવી છે. તો જવાબ આવશે પરબ. પ્રશ્ન નંબર 14, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યમાં કાવ્ય નાયિકા ખાલી જગ્યા માટે બાવરી બની છે. તો જવાબ આવશે શ્રી કૃષ્ણને પામવા માટે. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું.
તો તમને અધૂરી કાવ્ય પૂર્તિ પૂર્ણ કરો, અધૂરી કાવ્ય છે એને તમારે પૂરું કરવાનું છે, જે મેં અહીંયા લખેલું છે. 15માં કીધું છે મારા સપનામાં, પછી ખાલી જગ્યા અને પછી છે લુસિયા જરી, એમાં તમારે અધૂરી પંક્તિ પૂરી કરવાની છે, જે મેં અહીંયા લખેલી છે અને તમે તમારી ટેક્સ્ટ બુકની અંદર જોઈ લેજો, બરાબર. ચાલો ત્યાંથી આગળ વધીશું. તમને કીધું છે પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો અને ગમે તે એક તમારે લખવાનો છે. પ્રશ્ન નંબર 16 અને 17માં તમને પૂછ્યું છે શિક્ષણના ફાયદા અને આપણે ખાલી હાથે મરી જવાના નથી. આ બંનેમાંથી તમને જે આવડે પ્રશ્ન તમારે 3-4 વાક્યમાં લખવાનો છે. ચલો ત્યાંથી આગળ જઈએ તો 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખવાનો છે. એમાં પણ તમને કીધું છે કે ગમે તે એક લખો, તમને જે આવડે એ 18 અને 19માંથી તમારે કોઈ પણ એક લખવાનો છે. ચાલો ત્યાંથી આગળ વધીશું, વિભાગ સી ઉપર જઈશું. વિભાગ સી તમારું વ્યાકરણ આધારિત છે. તો વિભાગ સીની અંદર તમને પ્રશ્ન નંબર 20માં કીધું છે કે નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો નિંદ્રા આપેલું છે, નિંદ્રા કેવી રીતે લખાય? તો અહીંયા જવાબ આવશે, કૌંસમાં જોઈ શકો છો, નિંદ્રા આવી રીતે લખાય. પછી કીધું છે વિડીયો, તો વિડીયો કેવી રીતે લખાય? તો એનો જવાબ આવશે વિડીયો આવી રીતે લખાય અને વિડીયો આમ પણ લખાય છે. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈશું. પ્રશ્ન નંબર 21માં કીધું છે કે સંધિ વિચ્છેદ કરો વિકલ્પોમાંથી. તો સ્વાગત, તો સ્વાગતની સંધિ તમે છોડો તો થાય સ્વ વત્તા આગત. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 22 ઉપર જઈશું. 22માં કીધું છે કે સમાનાર્થી શબ્દ વિકલ્પમાંથી શોધીને લખો. અહીંયા છે સિંધુ, તો સિંધુ એક શું છે? તો નદી છે, તો જવાબ આવશે નદી. અહીંયા આપેલું છે ફૂલ, ફૂલનું સમાનાર્થી શું થાય? તો પુષ્પ થાય. ચલો પ્રશ્ન નંબર 23માં સમાસનો પ્રકાર વિકલ્પોમાંથી શોધીને લખો. તો સમાસ કીધું છે શયનખંડ, તો એનો જવાબ આવશે તત્પુરુષ સમાસ. ચલો પ્રશ્ન નંબર 24, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય લાગેલ છે તે વિકલ્પમાંથી શોધીને લખો. અહીંયા તમને શબ્દ આપેલો છે નિષ્પક્ષ અને નિષ્પક્ષની અંદર પર પ્રત્યય લાગેલો છે. ઓકે, ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 25 ઉપર જઈશું. 25માં તમને રૂઢિપ્રયોગનો અર્થ વિકલ્પોમાંથી શોધીને લખવાનો છે. તો કીધું છે નવા પગરણ માંડ્યા, તો જવાબ આવશે નવી શરૂઆત કરવી. ચલો પ્રશ્ન નંબર 26, એમાં તમને કીધું છે કે નીચેના શબ્દનો વિરોધાર્થી શબ્દ વિકલ્પમાંથી શોધીને લખો. અહીંયા તમને શબ્દ આપેલો છે મજબૂત અને મજબૂતનો વિરોધી શબ્દ શું થાય? તો બરસટ, મજબૂતનો વિરોધી થશે બરસટ. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. તો તમારે માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે. એમાં પ્રશ્ન નંબર 27માં તમને કીધું છે કે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો પ્રાંતનો વડો, તો આનો તમે શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધીને મને કોમેન્ટ કરજો. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 28માં જઈશું. નીચે આપેલા વાક્યનું વિધિ વાક્યમાં પરિવર્તન કરો. તો વિધિ વાક્ય કીધું છે જિંદગીમાં આવી રોનેરી તક ફરી મળતી નથી. તો એનું વિધિ વાક્યમાં રૂપાંતર થશે કે જિંદગીમાં આવી સોનેરી તક ફરી મળતી નથી.
ચલો, ત્યાંથી આગળ વધીશું તો પ્રશ્ન નંબર 29 ઉપર જઈશું. એમાં કીધું છે કે વાક્યને તમારે કર્મણી વાક્યમાં ફેરવવાનું છે. તો નિષિદ્ધ માતૃપ્રેમ વિશે નિબંધ લખે છે. તો નિષિદ્ધથી માતૃપ્રેમ વિશે નિબંધ લખાય છે. ચલો, પ્રશ્ન નંબર 30માં કીધું છે કે વાક્યમાં સ્વાનુકારી શબ્દ ઓળખાવો. તો અહીંયા ભાત ભાતના પક્ષીઓના કલબલથી વાતાવરણ ગુંજી ઉઠે છે. તો જે વાતાવરણ છે એ શબ્દ આવશે સ્વાનુકારી. ઓકે, ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 31 ઉપર જઈશું. 31માં તમારે શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. તો અહીંયા તમને શબ્દ આપેલો છે સોહામણું. તો સોહામણુંનું તમે જો ધ્વનિ ઘટકો એને સ્વર વ્યંજન છૂટા પાડો તો આવી રીતે છૂટા પડશે: સ વત્તા ઓ વત્તા હ વત્તા આ વત્તા મ વત્તા અ વત્તા અણ વત્તા ન વત્તા ઉ. ચલો, ત્યાંથી આગળ વધીશું. વિભાગ ડી ઉપર જઈશું. વિભાગ ડીની અંદર તમે એ જોઈ શકો છો અર્થગ્રહણ અને લેખનનો તમારો વિભાગ છે. પ્રશ્ન નંબર 32માં કીધું છે કે પંક્તિઓના આધારે આશરે 15 વાક્યોમાં અર્થ વિસ્તાર કરો. આ જે પંક્તિ આપેલી છે આ પંક્તિના આધારે એનો અર્થ વિસ્તાર કરવાનો છે તમારે 15 વાક્યોમાં. ચલો, ત્યાંથી આગળ જઈશું તો પ્રશ્ન નંબર 33ની અંદર તમે જોઈ શકો છો શાળામાં યોજાયેલ વિજ્ઞાન મેળા વિશે તમારે અહેવાલ લખવાનો છે. એના અથવામાં તમને તમારા મિત્રને ગુજરાતી ભાષાનું મહત્ત્વ સમજાવતો પત્ર, અહેવાલના અથવામાં તમને પત્ર આપેલો છે. તમને જે આવડતું હોય, જે ફાવતું હોય એ તમે લખી શકો છો. ઓકે, ચાલો ત્યાંથી પ્રશ્ન નંબર 34માં તમને કીધું છે કે ગદ્યખંડ વાંચી સમજી અને તેના નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. આ ગદ્યખંડ છે ને એમાંથી તમારે અહીંયા આપેલા પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે કે ઘર એટલે શું અને ચિત્રમાં આપેલ માળો કયા પક્ષીનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્નનો જવાબ તમને ફકરામાંથી મળી જશે. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈશું પ્રશ્ન નંબર 35 ઉપર. તો 35માં તમને કીધું છે ગમે તે એક વિષય પર આપેલા મુદ્દાઓને આધારે 250 શબ્દોમાં નિબંધ લખો. તમારે નિબંધ લખવાનો છે. તો નિબંધમાં તમને પૂછ્યું છે કે આધુનિક યંત્રો શાપ કે આશીર્વાદ છે. અને બીજો નિબંધ આપ્યો છે એમાં કીધું છે મારી પ્રિય ઋતુ. તમને જે ઋતુ પ્રિય હોય એના વિશે તમે નિબંધ લખી શકો છો. એના અથવામાં હજુ એક નિબંધ આપેલો છે ઉત્તરાયણ. તો ઉત્તરાયણ આપણો તહેવાર છે અને ઉત્તરાયણ વિશે આવડે એટલે તમને જે ફાવે તે સારો નિબંધ તમે લખી શકો છો. ઓકે, તો આટલે આપણું પેપર પૂરું થાય છે. પ્રશ્નો જોઈ અને વ્યવસ્થિત તૈયાર કરી અને તમારી એક્ઝામની અંદર જજો. બીજા તમારા ધોરણ 9ને લગતા જે પણ વિષયના તમારે વિડીયો જોઈએ છે, પેપર સોલ્યુશન જોઈએ છે, તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપું છું, ત્યાં જઈ અને તમે ધોરણ 9ને લગતા કોઈપણ વિષયના વિડીયો જોઈ શકો છો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.